એટલે ધમકી તો મળે છે. વિસાવદરમાં મારા ઉપર હુમલો થયો હતો ચૂંટણી વખતે.
અ, કયા વર્ષની?
કનુ ભાલાળા જ્યારે ભાજપમાંથી ટિકિટ લઈને લડે છે અને કેશુભાઈ પટેલ, નરેન્દ્ર મોદીની કેશુભાઈની વોર ચાલતી હતી.
હા હા. હમ
કેશુભાઈ પટેલનો પહેલો ઇન્ટરવ્યૂ મેં કર્યો જુનાગઢમાં, કે જેમણે કીધું કે નરેન્દ્ર મોદી જોડે મને વાંધો છે, હું જંગ શરૂ કરું છું.
હમ હમ બરાબર. હા હા હા.
પણ ત્યારે હું કેમેરા સામે દેખાતો નહોતો, એટલે ક્રેડિટ મને ન મળી. પહેલો ઇન્ટરવ્યૂ મેં કર્યો કે જેમાં એમને એવું કીધું કે નરેન્દ્ર મોદી સામે હું કાલ વિસાવદરમાંથી જંગ શરૂ કરું છું. અને વિસાવદર માર્કેટ યાર્ડમાંથી નરેન્દ્ર મોદી સામે સભાઓ શરૂ કરી.
હમ હમ હમ
ગોરધન ઝડફિયા, ધીરુભાઈ ગજેરા, આ બધા એ વખતે જોડાયેલા હતા સાથે.
હમ બરાબર.
અને સભાઓ બેક ટુ બેક ચાલતી હોય ને એટલે તમે બાઇક લઈને પહોંચી ના શકો.
બરાબર છે.
તો વિસાવદરમાં હું ભાજપની ગાડીમાં ગયો હતો, જીપમાં કવરેજ કરવા માટે.
હમ
તો અહીંયા હું પૈસા નથી લેતો એવી જ્યારે ખબર પડી આ લોકોને, એટલે અમારે વિજય રૂપાણી એ વખતે જુનાગઢના પ્રભારી હતા અને જાવિયા I think Junagadh જિલ્લાના પ્રમુખ હતા ભાજપના.
હમ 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 હમ
તો મને કીધું, દિનેશભાઈ, મારા પ્રદેશના નેતાઓ રૂપાલાને બધા આવવાના છે, તમને મળાવવા છે અમને, કે ભાઈ આવા પણ પત્રકાર હોય એમ.
હમ
મેં કીધું ના ના, આમાં ક્યાં મોટી વાત છે.
બરાબર.
પણ કે ના ના, હાલો ને. એટલે હેલીપેડ ઉપર મને એ વિસા ભેસાણમાં લઈ જાય છે, ત્યાં હેમા માલિની આવવાના હતા.
હમ હમ હમ
અને જુનાગઢ ભેસાણની જે સરકારી સ્કૂલ છે ને, ત્યાં એની જાહેર સભા હતી.
હમ બરાબર.
હવે ત્યાં યોગેશ ગઢવીનો ડાયરો હતો અને હેમા માલિની આવે એ પહેલાં ત્રણ વાગે ડાયરો શરૂ કરેલો.
હમ
સ્કૂલનો સમય હતો પાંચ વાગે પૂરો થવાનો.
બરાબર.
તો ચાલુ સરકારી સ્કૂલે તમે જાહેર સભાનું આયોજન કરો એટલે આચારસંહિતાનો ભંગ થયો.
થયો.
એટલે હું ત્યાં હેલીપેડ ઉપર આમની સાથે ગયો તો મને ફોન આવ્યો ભેસાણમાંથી કે દિનેશભાઈ, હું ફલાણા ફલાણા વ્યક્તિ બોલું છું, બધા જ ચેનલોવાળા છાપાવાળા અહીંયા બેઠા છે, તમને મેં જોયા નહીં, તમને ના ગમે પણ એક સવાલ કરવો છે.
હમ હમ
મેં કીધું કરો ને. મને કે તમે વેચાઈ ગયા છો. મેં કીધું કેમ? મને કે ચાલુ સ્કૂલે જાહેર સભા છે, અમારી દીકરીઓ બેન્ચીસો ગોઠવે છે, અમારા પ્રિન્સિપાલને ભાજપવાળાએ ગાળો દઈ દઈને ખાડા ખોદાયા છે આગલા દિવસે કાર્યકરોએ.
હમ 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 હમ
હું તો ચાલો આવું. એટલે મેં ત્યાંથી લિફ્ટ લીધી, કારણ કે હું તો બીજેપીની કોકના લોકોની જોડે ગયો હતો. હું અહીંયા જે જીપમાં આવ્યો હતો એ બીજેપીની જીપ હતી, જે એ વખતે પત્રકારો માટે એમને હાયર કરી હશે.
હમ
હું પહોંચ્યો એટલે દીકરીઓ ક્લાસમાં એમને બેઠી હતી, આ બાજુ યોગેશ ગઢવીનો ડાયરો ચાલુ હતો.
હમ
એટલે મેં શૂટિંગ શરૂ કર્યું, કારણ કે ત્યારે હું જ શૂટિંગ કરતો હતો.
હમ
શૂટિંગ કર્યું, મેં પૂછી લીધું, દીકરીઓ કહી દીધું.
હમ
પછી જે ચૂંટણી અધિકારી હતા એમને મેં બૂમ આપ્યું તો એ દોડતા હતા.
હમ
કીધું તમે દોડશો તો મારો આ જવાબ છે, બોલો તો બચી જશો.
હમ બરાબર.
આ બધું ચાલતું હતું એટલે કેટલાક કનુ ભાલાળાના સમર્થકો આવ્યા, દસ પંદર, અને મને ઘેરી લીધો.
હમ હમ હમ
એટલે મેં ખાલી એટલું જ કીધું હતું, મેં કીધું જો મને માર્યો ના આજે તો બહુ મોટી મર્દાનગી નથી, તમે પંદરથી વીસ લોકો છો, હું એકલો જ છું,
હમ
પણ ઈટીવી ગુજરાતીના માલિકો તમને નહીં છોડે, મારા બાપા તમને નહીં છોડે, નહીં છોડે, કંઈ પણ થાય હું નહીં છોડું, તમારે મને ટચ નથી કરવાનું, બરાબર?
હમ
મારી હિંમત છે ને, ભેસાણમાં ઊભો છું, તમે પાંચ હજાર લોકો અહીંયા છો, ભેસાણમાં જ મેં કેમેરો ગાડ્યો છે, એટલે બધું ખાલી કનુ ભાલાળાને પૂછી લેવાનું કે ઈ ટીવીનો રિપોર્ટર એટલે હિંમત કરે છે તો આપણે ભૂલ કરાય એનો કોલર પકડવાની, એને ટચ કરવાનો?
હમ
એકાદ વડીલે મારો કોલર પકડ્યો. એ વખતે થોડું શૂટિંગ બાકીના મિત્રોએ કરી લીધું, એટલે કોલર પકડ્યો એટલે મેં કીધું યાર આ ભૂલ કરી તમે, કોલર નહીં પકડવાનો, કારણ કે મારો કોલર નથી પકડ્યો, તમે પત્રકારત્વનો કોલર પકડ્યો છે.
હમ બરાબર.
એટલે મને અડ્યા તો નહીં, મને માર્યો પણ નહીં. પછી કેમેરો મેં કીધું નહીં મળે તમને, તમે ગમે તેમ કરશો. પછી ડાયરો બંધ.
હમ
એ વખતે જૂના જે બધા સૂર્યકાંત આચાર્ય એ બધા નેતાઓ જીવતા હતા, એમનો પણ મને ફોન આવ્યો, બધા નીચે આવ્યા, મને સમજાવ્યો.
હમ
મેં કીધું ના, અહીં કોઈ કોમ્પ્રોમાઇઝ ના હોય. ચાલુ સરકારી સ્કૂલમાં તમે જાહેર સભા કરો છો અને પત્રકારનો કોલર પકડવો છે, બરાબર?
બરાબર.
એક જ વિકલ્પ છે, જેને કોલર પકડ્યો છે સ્ટેજ ઉપર આવીને કે પબ્લિકને કે અમારી ભૂલ છે, પત્રકારનો કોલર ન પકડાય.
હમ ન પકડાય.
તો હું મારા માલિકોને પૂછું, એ મારા હાથમાં નથી, પણ આ સમાચાર આવશે, હું જીવું ત્યાં સુધી આવશે, હવે અહીંયાથી બહાર જવાના દેવો તમારા હાથમાં છે.
હમ
અમને પ્રયત્ન કર્યો પણ મેળ ના આવ્યો. એક બે મને ફોન કરાવડાયા પ્રદેશના નેતાઓ, મેં કીધું ના, આમાં નહીં, સોરી. ત્યારે શું મારી કેસેટ મારે રાજકોટ અથવા પોરબંદર મોકલવી પડે, ત્યાં કોપી થાય ને પછી હૈદરાબાદ ફીડ જાય, ત્યાંથી સમાચાર મળે.
હમ હમ
ત્યારે કશું જ નહોતું, વોટ્સએપ નહીં, કશું નહીં, ઇન્ટરનેટ નહીં, એટલે મારે તો રાજકોટ પહોંચાડવી પડે કેસેટ.
હમ
એટલે પછી આ લોકો એવું નક્કી કર્યું કે તમને બહાર ન નીકળવા દેવાય.
હમ
એટલે હું તો કીધું હું તો નીકળીશ. હવે મારે બહાર નીકળવા માટે એક જ ઓપ્શન હતો કે હું જાતે બહાર નીકળું. હું તો ગયો તો ભાજપની જીપમાં.
હમ જીપમાં.
તો જે દાદા હતા ને એ કંઈક સાઠેક વર્ષના હશે, બ્રાહ્મણ હતા, વડીલ,
હમ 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 ડ્રાઈવર.
પોતાના માલિક હતા, જે એમની ભાડે આ લોકો ગાડી લેતા હશે.
માલિક, અચ્છા, હા. જીપ વાપરતા, હા હા.
તો મને કે બેસી જાઓ, મજા આવી. મેં કીધું ના, તમારો ધંધો શું કેમ?
હા.
મને હાલો ને, મરદ રિપોર્ટર મળ્યો છે
વાહ, <laughs> બરાબર.
અને મારું જે થાય. પણ મેં રહેવા દો ને, હવે તમારો ધંધો શું કેમ બગાડો છો?
હમ હમ
મને કે ના ના, મજા આવી.
હમ હમ
દાદાએ કીધું હતું પેલા યુવાનોને કે ગાડી ચડાવી દઈશો, સાઠ વર્ષ થયા છે, જેલમાં જવું પડે જતો રહીશ, પણ આજ મજા આવી છે.
હમ હમ બરાબર.
એક મર્દ રિપોર્ટર મેં જોયો છે કે જે તમારી વચ્ચે ઊભો છે, લડે છે,
હમ
અને તમે કોઈ નથી કરવાનો આજે આ માણસ, તો મારે આ જીપમાં લઈને જવાનો છે, વચ્ચે આવવાનું હોય તો મારે જેલમાં જવાની તૈયારી છે, હું ગાડી ચડાવી દઈશ તમારા ઉપર.
બરાબર.
એ જીપમાં મને લઈને દાદા બહાર આવે છે અને પહેલી વાર તળાવ દરવાજાની જોડે એક કેફ સાયબર કાફે હતું, મેં ત્યાં જઈને ટ્રાય કરી.
હમ હમ હમ
એ વખતે છે ને એફ એફટીસીની પ્રોસેસ કરતા આપણે, એક જે એડ્રેસ મળે આપણને ત્યાંથી જો તમે વિડીયો મોકલો ને જો ત્યાં ઝડપથી મળી જાય ને, તો પહેલી વાર જેવીસી કોઈ પ્રયોગ નહોતો કર્યો.
હમ હમ હા. હમ હમ
મેં કીધું મોકલી દઉં જો ઝડપથી મળે તો, નહીંતર રાજકોટ તો કેસેટ મોકલવાની હતી.
હા, બરાબર છે.
ઉતરી ગયું છ વાગે અને સાત વાગે ઈટીવી ગુજરાતીની હેડલાઇન બને છે
હમ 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 હમ.
કે હેમા માલિનીની જાહેર સભા પહેલાં ચૂંટણી આચારસંહિતાનો ભંગ અને ઈટીવીના પત્રકાર દિનેશ સિંધવ ઉપર હુમલો. એટલે આ બધા હુમલા થયા છે, ઘણા બધા છે, ઘણું બધું બોલવું છે નહીં.